ને આ વાવ છે અમારે. જો આ પેલા બાયુના લુગણા ધોવાના બાંધિયાર બંધાવેલ છે. પોટાણે છે ને આ હાવ જાહલ છે. આ અમારે છે ને, હું ભૂલે જ્યાં કહેતા, હતિયાઈ માતાનું મંદિર છે અમારે હતિયા.
કાં માંડવી ઓરવલ હે કે હમ.
ના ના, હવે બે દિવસ માંડવી.
હા, ઈ જે વાડી આવતો રામદેવ. એ પછી ગીગા લંગા પાસે ગઈ છે, ગીગા લંગા પાસે અમારા ગામ વાળા પાસે.
એ રામ રામ દાયરાની. તો આપણે છે ને રામદેવભાઈને ઘરે આવ્યા. તો રામદેવભાઈ, તમારા કંઈ બે શબ્દો કહેવાય તો હું મંદિરના વ્લોગ ઉતારા. એ રામ રામ બધાને, કી મજામાં? તો આજના નવા બ્લોગમાં આપણે સ્વાગત કરીએ. ને આજ હે ને જો મોર્નિંગનું મશીન નથી લીધું, અટાણે 3 વાગે તો ચાલુ કરા વિડીયો. ને આપણે આ માંડવી જોવા આવ્યા છે, કુમરો મારલા ને માંડવી એ થોડુંક છે ને ઉપાડ ઉપર છે, એવું માનો ને કે 10 દી કાંઈ જણી કાઢે તો. ને હા, એક એવું હોય કે લીરબાઈના વ્લોગનું કહીએ પણ મને યાદ જ છે લીરબાઈનો વ્લોગ આપણે મૂકવાનો જ છે, પણ હું એટલી ઉતારવાને જ જાતો કે હે ને આપણે કે કન્યા માણસ કે હોય ને તો વ્લોગમાં સારું લાગે, તો એ સારું કાંઈક બીજ કે આવે ને તાર આપણે ઉતારવાનું મારો ટાર્ગેટ છે. હું કાંઈક બીજ હોય કોઈ અથવા પ્રોગ્રામ હોય તાર ઉતારીએ તો વિડીયામાં રૂપાનું અહીં કંઈક સારું લાગે ને, એટલા માટે હું કાં થોડોક ટાઈમ જારવીએ જારવા ભેગા ત્યાં લગા આપણે ફેમિલી બ્લોગ મૂકીએ ને કોઈ બીજું એવું આવીએ સ્થળ તો એણો મૂક્યું. જો આ મારી માંડવી બતાવે, જો આ માંડવી છે ને એ ઉપાડ્યા ઉપર છે. માનો ને કે આમાં માન કદાચ 15-20 દી કા 15 દી તો નહીં કાઢે, આ મને નથી લાગતું 15 દી કાઢે, 10 દીની અંદર આ કદાચ ઉપાડવાની જ છે. અને ફાલ સારો છે, વાંધો નહીં. આમાં આગમ નબળી છે આખી માંડવી, અને વા અમારે કાદી આવે જાય તો ન્યાય થોડીક નબળી થાય. ના હે ને સુમાં આમ પાણી બહુ ભરાય એટલામાં. ના હજી પસાડ મારા જૂના મકાન આવે જાય. જોવો જોઈએ કેવી માંડવી છે કીજો કોમેન્ટમાં. અને હા, આપણે આજે છે ને એક બેરણ જવાનું હોય અટાણે, તો બેરણ જે અને વ્લોગ ચાલુ કરે અને આગળ વિડીયોમાં કાં કામ કંઈ મેં બેરણ જવું એ તો વિડીયો જોતા રહીજો, મજા આવી છે. કોમેન્ટમાં વાસણ દાદાનું નામ જવા દીજો, એક ફેરે તો એક ફેરે દાદાનું મંદિર આવીએ તો વાસણ દાદાનું નામ જવા દીજો. અને બીજું કામ આવીએ એ થંબનેલમાં તો ખબર પડે જ જાય, છતાંય હું હે ને આગળ જઈએ ને તમને કહે કે કામ આવવાનું છે. તો આજના વ્લોગમાં ફૂલ મજા આવવાની છે, તો જોતા રહીજો. અને હું એ જે મારા વાડીનું સીન બતાવવા, તમે જોજો, બહુ મજા આવી છે. બહુ આ હે ને જંગલ જેવું જ છે અમારે, ઝાડવા એવા છે મસ્તીના વાવને કાંઠે. તો હાલો બતાવવા.
જો જો આસો પાલોનું આ પીપરો છે ને અમારે બહુ જૂનો છે, મળે નથી સાંભળતો. જો આ વરલો, વરલાને અમારે લગભગ માનો ને કે 100 વર્ષ ઉપર થયા અમારે આ ચોથી પેઢી આવીને છે. આ વડવાયું જ છે થડ, તા જો આ થડ છે ને હુકાયનું, જે ભીંસ બાંધીને ત્યાં થડ છે ને અમારે લિંગ છે બાપાની, અમારે આતા મોકલ છે આ લિંગ હનુમાન બાપાની પાસે. હનુમાન બાપાનું હતું પણ એ લગભગ નહીં કરે. હું આ શંકર બાપાની લિંગ રહી અમારે, આ અમારા આતા વડવાઈ મોકલ છે ને મેન થડા છે. આ થડ છે ને વાવાઝોડામાં એક 1998માં કે વાવાઝોડું આવ્યું હતું ને તેનું આ પડેગું હતું, વાયુમાં સીધું પડેગું હતું. ને આ જે છે ને આખી જૂની વડવાયું જ રહ્યું. વરલો કંઈ ને વડવાયુમાંથી જો એટલા વરલા થયા ને આ વરલો હતો એ કા આપણે વાવાઝોડા પાછું માનો ને 2015માં જે ફૂલ મેં આવ્યો હતો ને તે પડે ગયું, આ ઢારિયું પાડે નાખ્યું હતું આખું. ને આખો અમારા કાકાજી અમારે આ જૂની વાડી છે ને આ વાવ છે અમારે. જો આ પેલા બાયુના લુગણા ધોવાના બાંધિયાર બંધાવેલ છે. પોટાણે છે ને આ હાવ જાહલ છે, પડે જાય છે ટૂંકમાં. આ પાણી છે ને એટલે ચાલુ હોય કે રેસ ફૂટે જાય ને માંડવી ઉપાડવ્યું. નકર વાવ ત્યાં આ કબૂતર બેઠું ને ન્યા લગન હોય નાવાની ભારી મજા. મને તો તરતા નતા આવડતું, નાડા બાંધે પડી જાય કાકાને ભેગા થાય ને ત્યાં. આ અમારી છે ને હું ભૂલે જ્યાં કહેતા હતિયાઈ માતાનું મંદિર છે, અમારી હતિયાઈ છે. અમારે કંઈ પણ કામ કરવું હોય ને તો પેલા માતાજી પૈકી લાગે ને પછી કામ કરવાનું. ગમે એ કામ પૂરી જવું હોય ને તો એ પહેલાં અમે આ પૈકી લાગીએ ને પછી જઈએ. ના હુરાપુરા બાપા અમારા આતાના ભાઈ થાય. આજ છે ને જો આપણી મેરની જ્ઞાતિમાં કે કોઈ પણ માનો ને કે કોઈ હે ને કોઈને ખબર નહીં હોય મીમી એટલે કામ, એટલે આ હે ને મારા મીમી છે. માં કયો તો એ મીમી કયો તો એ મીમી એટલે કામ, એટલે તમારે મતલબ કોમેન્ટમાં કહેવાનો. મીમી એટલે હે ને કે મારી આય થાય, એટલે મી અમારા હગે હગામાં મીમી બધું ફેલાવે જ દીધું. મીમી જે શોખ હે
કે નાનો આવતો નથી, નાનો આવતો નથી, મને કોઈ દી આઈને જ કઈ મીમી જ કહે.
બધા છોકરે છોકરા મીમી જ કીએ, મારા મોહિયાયું મીમી કીએ, પછી મારા મોહિયાઈના વ્યા પણ મીમી જ કીએ. એટલે આ મીમી નમી છે ને આજ બેરણ દાદાના દર્શન કરવા જઈએ તો બેરણ દાદાના દર્શન કરે અને અમારે એક રામદેવભાઈની વાડી જવાનું છે, તો રામદેવભાઈની વાડી જઈને વિડીયો લીધું. પહેલાં તો આગળ છે ને હું બેરણ દાદાના દર્શન કરાવવા પછી રામદેવભાઈની વાડી જઈએ તો જોતા રીજો ને મજા આવી. જો આ ત્રાવનું વ્યૂ થોડુંક બતાવો, બહુ મસ્તીનું આવે
ગમે એટલી વાવેતર કરે તોય પણ આ પાણી ડૂકે નહીં કેમ.
સીન, એટલે સીન.
જોવો જોઈએ આ સીન કેવું આવે, જો ત્રાવી એવું જબર છે, જેને દરિયો ભર્યો, આ એની ભર્યું, રો સુપર સીન છે. આ બેરણનું ત્રાવ છે. આપણે છે ને બેરણ વાસણ દાદાના મંદિરના દર્શન કરવા આવ્યા, તો આગળ દર્શન કરાવવાને જે એક છે પછી આગળ જેનું વ્લોગમાં કાં બધું અટાણે દાદાના મંદિરના દર્શન કરો ને બધા છે. આજનો વિડીયો ગમવાનો જ છે અને શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જવા જ દેવાની છે. હાલો આગળ આગળ જોતા જાઓ તમે લોકો.
ઓરવલ હે કે
ના ના, હવે બે ન્યુ છે માંડવી.
આ હાંગણ બાપાની આપણી મૂર્તિ છે ને જો એ ફોટો એ રહ્યો ને હાંગણ બાપામાં બહુ હાસ હતું.
હા, આવતો પણ આવતો દેવા હતા પાસે.
આ દાદાના દર્શન કરો બધા. તો આપણે છે ને બેરણ વાસણ દાદાના મંદિર આવ્યા. જો આમાં દાદાના દર્શન કરો બધા. આ મંદિર છે ને આહે પાસેના ગામના બહુ આવે, બધાને શ્રદ્ધા એવી છે ને આગળ અંદર જઈને પણ હું વિડીયો લા. આપણે છે ને રામદેવભાઈને ઘરે આવ્યા તો રામદેવભાઈ તમારા કંઈ બે શબ્દો કહેવાય તો હું મંદિરના વ્લોગ ઉતારા, તમારા કંઈ બે.
બસ મંદિરના મેં તમને કીએ પ્રમાણે ઉતારે રાખવાના આપણા એરિયાના મંદિરના.
હા, તો રામદેવભાઈની વાડી આવ્યા ને અમારા છે ને જૂના હગા હે તો ને, તો આઈને હગા થાય તો આઈની છે ને અમારે દાડે આવવું હતું તો હાલો તો ન્યાય ઘુમરો મારતા જઈએ ને આતા પાસે આગળ જૂની વાતો આપણે છે ને આઈની સાંભળીએ, તો જોતા જજો આગળ આગળ.
ન્યૂઝ કે વેલાની હોય મને એને જાને કાંઈ ન હોય કે કોઈક માણસનું હાવ માણસ એમ હોય ને કે નકર બૂટ ને હાવ બોલે ચાલે ને ન મળે.
ન ગમે.
હા, મોટી આ વાડી આવ્યા ને બંગલા કીધા તો મળી ત્યાં બહુ હાંકરી ને જૂની વાળી.
હા,
હા, હા, ચાલે કાંઠે અહીંયા ગાડીને કાંઠે.
હજારામાં ભાગી ને. હા, અત્યારે એક ભી હતી એ ઘોડો તો કઈ કામ કરે નહીં, ઓલા રેડિયાને નવાહે હોય ને ભીને કાં રાખી કે બરાબર ઓલે ગારીની થડમાં જાળવો હતો ના બાંધે ને ઢાંઢે જ ઉકળો કે પોદરો વાળે એ તો ઉકળામ જાય.
હા, ઘોડો ન કરે. હા હા, મોટી માં બિસારી કઈ કામ ન કરે હતી પછી ઉભા થઈને સીવી આવી.
જીવી આઈને કઈ કરતી નહીં. ઢોલ વગાડે સાબિતી લઈ હા તો
ઢોલ વગાડી,
સાબકિયું લેજો, એ તો ઢોલ વગાડે,
ના લેવી તો નહીં ગા.
એ ઢોલ વગાડી કે મારે
ઢોલ વગાડો.
રમતા આવડે તું?
હા, દંડિયા એમ એ તમે 4 વાગે આવતા એવું
હે, નથી આવડે રમતા? હા ભાઈ, હા ભાઈ,
લે સાબકી લેવી તો કાં રમવું વાં કે ઓલી કર જતો રહેતા તો તો ભણીગા ભાઈ ભાઈ જવાનું.
ઢોલ વગાડે છે. હા,
હા, ના સાફ કરી.
એમ તો એ હા ન્યા રે લે સાહેબ.
હા, તો તો ભણીગા
લે જોઈ સાહેબ.
તો તો ભણીગા ભાઈ ભાઈ જવાનું.
દેખે ગો હરમાઈ ગયો.
બહુ સાહેબ કી લ્યો.
હા, આવડે નહીં. આપણે આવડે તો ખરી, બખલા વાળાઓને બેરણ વાળાઓને કોઈ પૂગે નહીં દંડિયા રહ્યું મારે તલબ છે.
બહુ સાહેબ કી એટલે તલાબ હે. હા, રમવાનું એક સાહેબ કે માર.
હા.
હે વિરમ, જૂના કરું ને હે તો જન હે કે પાડી
અમારે હે હો ગામમાં મકાન.
મહેમાન હે ને તે પછી કરી
હા.
હા, એ દાદા થાન વાળા અહીં હામ પહોંચે હજી નાકેથી અહીં મરડા તો એક ઘર
દેવા સરકાર મહેમાન બે પછી વી તે લઈ મારા
હા.
મિલતા જતો ને.
મારા હાથ વી લઈ. એને મેળનને દીકરી દીકરો, પાછા એના દીકરાને ઘેરે, લાખાને ઘેરે દીકરી દીકરો, એને જવાન થઈ ગયા.